અને હવે વાત કરવી છે એ ગુજરાતમાં સૌથી મોટા આતંકી નેટવર્કના પર્દાફાશની ઘટનાથી. આપણે જણાવી દઈએ કે આજે અડાલજ પાસેથી આઈએસઆઈએસના ત્રણ આતંકીઓ મળી આવ્યા છે, જેમની ધરપકડ કરી લેવામાં આવી છે. ગુજરાત એટીએસે હથિયાર સાથે આ આતંકીઓને પકડી લીધા છે. આ આતંકીઓ જાણકારી એવી છે કે હથિયાર બદલવા માટે આવ્યા હતા અહીં અને હથિયાર બદલવા માટે આવ્યા ત્યારે જ એટીએસે આતંકીઓને દબોચી લીધા છે. છેલ્લા એક વર્ષથી એજન્સીઓની રડારમાં હતા આ ઝડપાયેલા તમામ આતંકીઓ. જાણકારી છે કે હૈદરાબાદના રહેવાસી હતા આ આતંકી અને પૂછપરછમાં મોટા ખુલાસા થાય તેવી પણ શક્યતા છે. અગાઉ અલકાયદાના આતંકી પણ ઝડપાયા હતા. સવાલ એ ઉઠી રહ્યો છે કે ભારત દેશમાં આતંકી નેટવર્ક કોણ ચલાવી રહ્યું છે? દેશના વિવિધ ભાગમાં હુમલાની યોજના હતી આતંકીઓની અને હથિયાર સપ્લાય કરતી વખતે એટીએસે આ ત્રણ આતંકીઓને અડાલજ પાસેથી ઝડપી લીધા છે. એમાં પહેલો આરોપી છે ડોક્ટર અહેમદ મોહિઉદ્દીન, જે પોતે એમબીબીએસ ડોક્ટર છે અને તેને ચીનથી એમબીબીએસનો અભ્યાસ પણ કરેલો છે. જે ડોક્ટર જે લોકોના જીવ બચાવી શકે છે એને આપણે ભગવાનનું બિરુદ આપીએ છીએ અને એ જ ડોક્ટર જ્યારે લોકોના જીવ લેવા માટે કાવતરા ઘડતો હોય એવી આ ઘટના સામે આવી છે. આતંકીઓ ભારતમાં આતંકી કાર્યવાહી કરવા માટે ફંડ જમા કરવાનું કારસ્તાન રચતા હતા. ફોનની પણ તપાસ કરવામાં આવી રહી છે. જ્યારે આતંકીના ફોનની તપાસ કરવામાં આવી તો જાણવા મળ્યું કે અન્ય બે આતંકીઓ બનાસકાંઠામાં છુપાયેલા છે અને શંકાસ્પદ અન્ય બેને બનાસકાંઠાથી ઝડપી લેવામાં આવ્યા. બાકીના બે આરોપી સુલેમાન સુહેલ અને આઝાદ સુલેમાન સૈફીને ઝડપી લેવામાં આવ્યા છે. તમામ આરોપીઓએ ઊંચો અભ્યાસ કરેલો છે, એટલે બધા જ એજ્યુકેટેડ આતંકી બનેલા છે. આરોપીઓએ લખનઉ, દિલ્હી, અમદાવાદમાં રેકી પણ કરી હતી. મુખ્ય આરોપીના સત્તર તારીખ સુધીના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. એટીએસ પાસે ત્રણ હથિયાર અને ત્રીસ કારતૂસ મળી આવ્યા છે. આતંકીઓ પાસેથી એટીએસને આ હથિયારો મળી આવ્યા છે. આતંકીઓ પાસેથી કેમિકલ પણ મળી આવ્યું છે. જાણકારી છે કે આરોપી રાઇઝિન નામનું ઝેર બનાવવાની તૈયારીમાં હતા અને આ કેમિકલ ઝડપાઈ ગયું છે, જેનાથી ઝેરીલા ષડયંત્રનો પણ પર્દાફાશ થયું છે. જો કે એટીએસે શું કહ્યું પહેલા એ સાંભળીએ.
વિશેષ જાણતા ખબર પડી કે હાલમાં જ હૈદરાબાદથી બાય રોડ અમદાવાદ ખાતે આવેલ છે. એના મુવમેન્ટને ટ્રેક કરતા પરમ દિવસે ઇવનિંગમાં અડાલજ ટોલ નાકા પાસેથી એક આંધ્રપ્રદેશ નંબરની ગાડી મળી આવેલ, જેમાં એક માણસ બેસેલો હતો, જેની આઈડેન્ટિટી પૂછતા જે ઇન્ફોર્મેશનવાળો માણસ હતો એ જ એની અંદર હતો. એ માણસની પંચો રૂબરૂ સર્ચ કરવામાં આવેલો. આ જે માણસ છે એ અરાઉન્ડ લગભગ પેંત્રીસ છત્રીસ વર્ષની એની ઉંમર છે. એ ચાઇનાથી એમબીબીએસની ડિગ્રી પણ ધરાવે છે. ઘણો બધો સ્ટડીની રીતે, લેંગ્વેજની રીતે ઘણો જાણકાર માણસ છે. એ સોશિયલ મીડિયા ઉપર ઘણી બધી ફોરેન એન્ટિટી જોડે કોન્ટેક્ટમાં હતો. આ જ એન્ટિટીમાં એક અબુ ખદીજા નામની એક એન્ટિટી જોડે પણ એ કોન્ટેક્ટમાં હતો, જેની આઈડેન્ટિટી આ માણસ એક આઈએસકેપીના આમિર તરીકે એના ઓળખે છે.
એના મારફતે એ ભારતમાં આતંકવાદી કાર્યવાહી કરવા માટે એ ફંડની જમા કરવા માટેની કામગીરી અને સાથે સાથે વેપન્સ કલેક્ટ કરવા માટેની કામગીરી એના માર્ગદર્શનમાં પણ એ કરતો હતો. બનાસકાંઠાથી બીજા બે શકમંદોને લઈને આવેલા, એ લોકોની પણ પૂછપરછ કરવામાં આવેલી અને એ લોકોનો પણ રોલ એમાં જણાઈ આવેલ. એ જે બંને લોકો છે એનું નામ આઝાદ સુલેમાન અને મોહમ્મદ સુલેમાન મોહમ્મદ સલીમ ખાન નામના છે. એ બંને લોકો લખીમપુર ખીરી અને શામલી યુપીના રહેવાસી છે. એ લોકો દ્વારા આ જે વેપન્સ છે આની ડિલિવરી કલોલ ખાતે અવાવરું જગ્યા ઉપર મૂકવામાં આવેલી હતી અને આ લોકો દ્વારા આનો જે હેન્ડલર છે એને એના લોકેશન્સ મોકલવામાં આવેલા હતા, જે લોકેશન્સથી ફર્ધર આ જે હૈદરાબાદવાળો સૈયદ અહેમદ મોયુદ્દીન છે એને દ્વારા રિકવરી કરવામાં આવેલી. જે વેપનની ડિલિવરી છે એ હનુમાનગઢ રાજસ્થાન, જે કે એક બોર્ડરનો જિલ્લો છે, ત્યાંથી એના દ્વારા કરવામાં આવેલી છે. હૈદરાબાદનો સૈયદ અહેમદ મોહમ્મદ મોહિદ્દીન છે એની જ્યારે વધારે પૂછપરછ કરવામાં આવેલી અને આના ફોનમાં પણ ચેકિંગ કરવામાં આવેલો તો એક એક રાઇઝિન નામનો એક બહુ પોટેન્ટ, બહુ અતિ શક્તિશાળી ઝેર હોય છે, એને બનાવવા માટેની પ્રક્રિયા એ હાથ ધરેલ હતી, જેના માટે જે રો મટીરિયલ છે, કેમિકલ ઇક્વિપ ચીજો, કેમિકલ્સ છે અને જે ઇક્વિપમેન્ટ્સ આને જરૂરી હોય છે એ બધા પણ એના દ્વારા પ્રોક્યોર કરી લેવામાં આવેલ હતા. એના દ્વારા એ પ્રારંભિક જે એની પ્રોસેસર છે એ પણ ચાલુ કરી દીધી હતી અને એના પુરાવા અમને એના ફોનમાંથી જ મળી આવેલા છે. પહેલો જે સૈયદ છે એની અમે કાલે કોર્ટમાં પ્રોડ્યુસ કરતા એના સત્તર તારીખ સુધીના અમને એના રિમાન્ડ મળ્યા છે. બીજા જે બંને આરોપીઓ છે એની પણ અમે અટક કરી છે, એના અમે આજે નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરીશું અને એના પણ ફર્ધર રિમાન્ડ લઈશું.
અને એ ઝેરીલો પદાર્થ બનાવવા માટે જે રો મટીરિયલની જરૂરિયાત પડતી હોય છે, એ રો મટીરિયલ આતંકીઓ લઈને આવ્યા હતા કે કેમ, એ દિશામાં પણ તપાસ કરવામાં આવી રહી છે. બીજો મહત્વનો પોઈન્ટ કે આતંકીઓ આ હથિયાર છુપાવ્યા હતા કે પછી આતંકીઓ હથિયાર બદલવા માટે આવ્યા હતા, એ સવાલ છે. ગ્રાફિક્સના માધ્યમથી સમજીએ કે આતંકીઓનો શું પ્લાન હોઈ શકે છે. જેમ કે એટીએસ તરફથી જાણવા મળી રહ્યું છે, એક વર્ષથી આ આતંકી ષડયંત્રની આશંકા એટીએસને હતી અને એટીએસની રડારમાં હતા આ આતંકીઓ. સાથે જ હથિયારોથી હુમલાનો ઈરાદો આતંકીઓનો હોઈ શકે છે, કારણ કે ત્રીસ જેટલા કારતૂસ, ત્રણ પિસ્તોલ મળી આવી છે, એટલે હથિયારો બદલવા માટે આતંકીઓ અહીં આવ્યા હોવાની પણ એક વાત છે. તો હથિયારો બદલવા માટે આવ્યા હતા કે હથિયારો છુપાવ્યા હતા, એ સવાલ ઉઠી રહ્યો છે. બીજો પોઈન્ટ છે, પોઈઝન એટેકનો ઈરાદો હતો કે કેમ, કારણ કે કેમિકલ પદાર્થ મળી આવ્યો છે. એ કેમિકલ દ્વારા આતંકીઓ એવું કંઈક ઝેરીલો પદાર્થ બનાવવાના હતા કે જેનાથી એ ઝેરથી જ આખો પોઈઝન એટેક કરી શકાય, એ પ્રકારની કોઈ ષડયંત્રની આશંકા પણ સેવાઈ રહી છે. એટલે આ બંને દિશામાં તપાસ કરવામાં આવી રહી છે. સવાલ એ છે કે આ હથિયારો વાળો પોઈન્ટ છે કે પછી પોઈઝન એટેકનો ઈરાદો, શું હતો આતંકીઓનો પ્લાન, એ સવાલ ઉઠી રહ્યો છે. બીજા સવાલ અનેક ઉઠી રહ્યા છે, કારણ કે જો આતંકીઓ આટલા સમયથી અગર સક્રિય હોય તો પછી આ આતંકીઓના નિશાના કોણ છે? આતંકીઓનો ટાર્ગેટ કોણ છે? આતંકીઓ ટાર્ગેટ બેઝ જ્યારે કામ કરતા હોય છે ત્યારે ભારત દેશમાં, ગુજરાતમાં, અડાલજમાં આતંકીઓનો ટાર્ગેટ કોણ હતું એ સવાલ ઉઠી રહ્યો છે. બીજો મહત્વનો પોઈન્ટ, દુશ્મનોને હથિયારો કોણ પહોંચાડી રહ્યું હતું? કારણ કે જ્યારે આતંકીઓ એક તરફ ઘૂસણખોરી કરીને આવે છે, સાથે સાથે હથિયારો પણ લઈને આવે છે કે હથિયારો બદલવા માટે આવે છે, તો પછી એવું કોણ શખ્સ છે કે જે આ આતંકીઓને મદદ કરી રહ્યું છે, દેશમાં રહીને જ દેશ વિરુદ્ધ પ્રવૃત્તિ કરી રહ્યું છે, એવું કોણ છે એ સવાલ. બીજો સવાલ, કોના દ્વારા આતંકીઓને ફંડ આપવામાં આવી રહ્યું છે? તો શું વૈશ્વિક ફંડિંગ ચાલી રહ્યું છે? આના પરથી ઇન્ટરનેશનલ ફંડિંગ ચાલી રહ્યું હતું કે કેમ, કે પછી દેશની અંદરો અંદરથી જ આ આતંકીઓને કોઈ પ્રકારે ફંડિંગ આપવામાં આવી રહ્યું હતું કે કોણ પૂરું પાડતું હતું, એ પણ સવાલ ઉઠી રહ્યો છે. આતંકીઓનું નેટવર્ક ક્યાં સુધી ફેલાયેલું છે અને આખી ફંડિંગની જે પ્રક્રિયા છે કયા લેવલથી કયા લેવલ જાય છે, શું હોય છે આતંકીઓના ટાર્ગેટ્સ, શું ઈરાદા હોય છે અને કયા ઈરાદા પૂરા કરવા પર તેમને આ ફંડિંગ કેટલું કોણ પૂરું પાડે છે, આ બધા જ સવાલ ઉઠી રહ્યા છે જેના ઉપર અત્યારે તપાસ કરવામાં આવી રહી છે. હવે દેશમાં કઈ કઈ જગ્યાએ કેવા આતંકી હુમલાનો પ્લાન હતો એ પણ એક મહત્વનો સવાલ ઉઠી રહ્યો છે, કારણ કે આતંકીઓ અડાલજ પાસે જો હથિયાર બદલવા માટે આવ્યા હોય, આતંકીઓ જો હૈદરાબાદના હોય, તો દેશમાં કઈ કઈ જગ્યા આતંકીઓનો હોટસ્પોટ બની રહેશે કે જ્યાં આતંકીઓનો હુમલાનો પ્લાન હોઈ શકે છે? આ તો એટીએસે આતંકીઓને દબોચી લીધા છે અને આતંકીઓના તમામ જે પ્રયાસ હતા, તમામ જે પ્લાન હતા એ નિષ્ફળ બનાવી દેવામાં આવ્યા છે. આતંકીઓના ઈરાદાનો પર્દાફાશ થઈ ચૂક્યો છે, પરંતુ શું પ્લાન હતો તેમનો, દેશની કઈ કઈ જગ્યા અત્યારે હોટસ્પોટ પર અને ખતરાના નિશાન પર છે એ સવાલ પણ છે. શું આતંકીઓ હત્યાકાંડનું ષડયંત્ર રચી રહ્યા હતા એ સવાલ એટલા માટે ઉઠી રહ્યો છે કારણ કે એક તરફ આતંકીઓ હથિયારથી હુમલો કરવાના હતા કે પછી ઝેરીલા પદાર્થથી કોઈ મોટા એટેકને અંજામ આપવાના હતા એ સવાલ છે. આતંકીઓનો પોઈઝન એટેક પ્લાન શું હતો? શું આતંકીઓ ઝેરીલું કેમિકલ બનાવીને કોઈ જગ્યાએ પોઈઝન ફેલાવવાના હતા, કોઈને આપવાના હતા કે પછી આતંકીઓનો શું ઈરાદો હતો પોઈઝન એટેક પ્લાનને લઈને એ સવાલ ઉઠી રહ્યું છે, કારણ કે એ જે પોઈઝન બનાવવા માટે રો મટીરિયલ્સ જોઈએ એ રો મટીરિયલ્સ પણ એટીએસને મળી આવ્યું છે. રાઇઝન નામનું એક કેમિકલ છે એ પોલીસને એટીએસને મળી આવ્યું છે અને એના આધારે તપાસ કરવામાં આવી રહી છે. શું હથિયારોથી હુમલાનો પ્લાન હતો કે પછી ઝેરીલા પદાર્થથી આતંકીઓ હુમલો કરવાના હતા, આ સવાલ પણ ઉઠી રહ્યો છે, કારણ કે એક તરફ હથિયારો પણ મળી આવ્યા છે, બીજી બાજુ ઝેરીલો પદાર્થ માટેનું જે રો મટીરિયલ્સ હોય એ પણ મળી આવ્યું છે. એટલે શું આતંકીઓનો પ્લાન હતો, કોણ હતું આતંકીઓના ટાર્ગેટ પર નિશાને, આ બધા જ સવાલો અત્યારે ઉઠી રહ્યા છે. હજુ અત્યારે ત્રણ આતંકી પકડાયા છે, દેશમાં અન્ય કેટલા આતંકી સક્રિય છે એ પણ મહત્વનો સવાલ ઉઠી રહ્યો છે, કારણ કે એક તરફ જમ્મુ કાશ્મીરમાં પણ સતત આતંકીઓની ગતિવિધિ જોવા મળતી હોય છે. આપણી સેના એટલી એલર્ટ છે કે આતંકીઓની ગતિવિધિ સફળ નથી થવા દેતી, પરંતુ દેશની અંદર ક્યાંથી અને કેવી રીતે આ આખું આતંકી નેટવર્ક ચાલે છે, કોણ ચલાવે છે, કોણ તેને ફંડિંગ પૂરું પાડે છે, આ બધા જ સવાલો ઉઠી રહ્યા છે. જો કે આ બધા સવાલોના આધારે અત્યારે તપાસ કરવામાં આવી રહી છે. આજ મુદ્દે વાત કરીશું, મારી સાથે સહયોગી બંકિમ જોડાઈ ગયા છે. બંકિમ, આતંકીઓનું જે આ નેટવર્ક આખું ચાલી રહ્યું છે અને લઈને બહુ બધા સવાલો ઉઠી રહ્યા છે, કારણ કે અડાલજમાં આતંકીઓ પકડાયા, હથિયાર પણ પકડાયા, આતંકીઓ હૈદરાબાદના છે, પછી એક પોઈઝન કેમિકલ પણ પકડાયું છે. શું છે આખો મામલો?
માનસી, આ જે આખું પ્રકરણ જે છે, આતંકીઓ જે પકડાયા છે એમાં પ્રાથમિક રીતે જ આઈએસકેપી એટલે કે ઇસ્લામિક સ્ટેટ, જે ખુરાસન પ્રોવિઝન એટલે પ્રોવિન્સ, અફઘાનિસ્તાન, તજાકિસ્તાન, જે પાકિસ્તાનની સરહદને લાગીના લાગીને આવેલા રાષ્ટ્રો રાષ્ટ્રોમાં આ જે આતંકી સંગઠન જે સક્રિય છે એની સાથે મોહિઉદ્દીન જિલાનીના સંપર્કો હોવાની વાત છે. બીજી તરફ જે એની પાસેથી જે હથિયારો મળી આવ્યા છે એ હથિયારો પણ ડેડ ડ્રોપ દ્વારા એણે મેળવ્યા છે. એટલે જે બાકીના જે અન્ય યુપીના જે બે સોહેલ અને સુલેમાન નામના જે બે શખ્સો હતા, એમણે રાજસ્થાન હનુમાનગઢથી હથિયારોની ડિલિવરી લીધી અને ડિલિવરી કલોલ વિસ્તારમાં એમણે એ હથિયારોને ક્યાંક અવાવરું જગ્યા છુપાવી દીધા અને તે લોકો પાછા ફરી ગયા જ્યાં પણ જવાના હતા. અને એ દરમિયાન આ આંધ્રપ્રદેશથી બાય કાર નીકળેલો, હૈદરાબાદથી નીકળેલો ડૉક્ટર જિલાણી એ પોતે કાર લઈને આવે છે અને હથિયારો ત્યાંથી એ મેળવી લે છે. એટલે આ જે ડેડ ડ્રોપવાળી જે વાત છે, એટલે આતંકીઓ એકબીજાના સંપર્કમાં ના આવે, માહિતી ગુપ્ત રહે, કોણે ક્યાંથી હથિયારો મોકલ્યા. એટલે આ ઘટનાથી જે ક્રમ શરૂ થાય છે અને એ ઘટનાક્રમ શરૂઆતથી લઈને જ્યારે જે ડૉક્ટરનો જે ચાઇનાથી એમબીબીએસ કરીને આવેલો છે એનો જ્યારે મોબાઈલ ફોન તપાસવામાં આવે છે ત્યારે હથિયારોથી પણ ઘાતક માહિતી એટીએસના ધ્યાને આવે છે અને તેમાં એવી માહિતી ધ્યાનમાં આવે છે કે આ જે ડૉક્ટર જે છે જિલાણી મોહિઉદ્દીન એ પોતે એક ઘાતક ઝેર બનાવવા માટે પ્રયત્નશીલ હતો ને એના માટે તેણે કેટલાક કેમિકલો એકઠા કરી લીધેલા, સામગ્રી એકઠી કરી લીધેલી અને હૈદરાબાદ ખાતે એ ઝેર બનાવવાનું ઝેર બનાવવા માટે પ્રયત્નશીલ હતો. એટલે એટીએસની ટીમે હૈદરાબાદ ખાતે પણ આ અંગેની તપાસ શરૂ કરી દીધી છે, તેના રિમાન્ડ મેળવાઈ ચૂક્યા છે. હવે વાત એ આવે છે કે હથિયારો અને ઝેર બંને, હથિયારો એટલા માટે જરૂરી છે કે જ્યારે કોઈ વસ્તુ કોઈ સામનો થઈ જાય, ક્યારે આતંકીઓનો કોઈ ઘટનાને અંજામ આપવા જતા હોય ત્યારે એમના પોતાના પ્રોટેક્શન માટે પણ કદાચ આ હથિયારો આપવામાં આવ્યા હોવાનું એટીએસ માની રહી છે. બીજી તરફ આ કનેક્શન જે છે યુપીના બે શખ્સો, હૈદરાબાદનો ડૉક્ટર, રાજસ્થાન હનુમાનગઢ જિલ્લો કે જે પાકિસ્તાન સરહદને લાગીને આવેલો છે ત્યાંથી હથિયારો લાવવા, કલોલ વિસ્તારમાં ડ્રોપ કરવા. હવે જે ભૂતકાળ તપાસવામાં આવ્યો છે એટીએસ દ્વારા જે ડૉક્ટર સૈયદનો જિલાનીનો, એ પ્રમાણે તેણે દિલ્હી, લખનઉ અને અમદાવાદ આ ત્રણ વિસ્તારની તે રેકી કરી ચૂક્યો છે. એટલે હવે એ ક્યાં હુમલો કરવાનો હતો, કેવી રીતે હુમલો કરવાનો હતો એ તપાસ ખૂબ લાંબી અને ઝીણવટભરી છે. તેના સીડીઆર, તેના મોબાઈલના લોકેશનો, તેના સાથીદારોની અથવા તો જેની કોલ ડિટેલમાંથી મળી આવનારા લોકોની પૂછપરછ બાદ એટીએસને એ પિક્ચર આખું ક્લિયર થશે કે એનો શું પ્લાન હતો. બીજી તરફ એણે પ્રાથમિક પૂછપરછમાં એ કબૂલાત કરી છે કે હું ફંડ એકઠું કરતો હતો, મોટું ફંડ એકઠું કરતો હતો કે જો મને સારી એવી નાણાકીય સહાય મળી જાય, ભંડોળ મળી જાય તો એક એવો હુમલો કરવો છે કે જે નોંધપાત્ર હોય. નોંધપાત્ર એટલે કે અત્યાર સુધીના જે હુમલા થઈ ચૂક્યા છે એનાથી વિશેષ હુમલો કરવો હતો. કદાચ એવું બની શકે કે આ ઝેરવાળો જે પ્લાન જે લાવ્યો છે એ કદાચ ઘાતક ઝેરનો પ્લાન પણ એનો પોતાનો હોય અને કદાચ ઝેરવાળો ઘાતક ઝેરનો પ્લાન ક્યાંય એ ઉપયોગમાં કરવા ઉપયોગમાં લેવાનો હોય. ભૂતકાળમાં પણ આપણે સાંભળી ચૂક્યા છે કે સાયનાઇડ સાયનાઇડ તો ઝેર છે, એ સિવાય એક પોઈઝન આવતું હતું એન્થ્રેક્સ, એન્થ્રેક્સ એન્થ્રેક્સનો પણ ઉપયોગ આવી રીતે આતંકીઓ હુમલામાં કરી ચૂક્યા છે.
હમ
જી.
જી બંકિમ, આભાર આપનો. એટલે આ આતંકીઓનું જે પ્લાન હતું એ પ્લાન તો અત્યારે નિષ્ફળ કરી દેવામાં આવ્યો છે, પરંતુ સાથે સાથે આ આતંકીઓની ક્યાં ક્યાં કડી જોડાયેલી છે, કોણ કોણ હજુ આતંકીઓ સાથે સંકળાયેલું છે, તેમને અહીં ભારતમાં રહીને તમામ મદદ કોણ પૂરી પાડી રહ્યું છે, આ તમામ દિશામાં અત્યારે એટીએસે આગળની તપાસ શરૂ કરી છે. હાલ એક રાહતની વાત એ છે કે આતંકીઓ ઝડપાઈ ચૂક્યા છે, તેમના જે તમામ ઈરાદા હતા એ નિષ્ફળ કરી દેવામાં આવ્યા છે. સૌથી મોટી સાજિશનો પર્દાફાશ થયો છે, પરંતુ હજુ પોલીસ એ દિશામાં તપાસ કરી રહી છે કે એમનું નેટવર્ક ક્યાંથી ચાલે છે, કોણ કોણ આ કનેક્શનમાં છે, તમામ દિશામાં અત્યારે તપાસ ચાલી.